વડનગરના તાના રીરી ગાર્ડનમાં Sur Pancham Season 3નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં કલાકારોની ધમાકેદાર રજૂઆતો જોવા મળી. આ કાર્યક્રમ લોકગાયક સ્વર્ગીય મણિરાજ બારોટની યાદમાં દર વર્ષે યોજાતો સુરપંચમ સંગીત મહોત્સવનો એક ભાગ છે. આ વર્ષે પણ તેમના ભાણેજ અને પ્રખ્યાત લોકગાયક રાકેશ બારોટની અધ્યક્ષતામાં કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. સ્પર્ધા બે કેટેગરીમાં અ વિભાગ અને બ વિભાગમાં આયોજિત થઈ હતી. અ વિભાગમાં 6થી 17 વર્ષના બાળકો અને બ વિભાગમાં 18થી 35 વર્ષના યુવાઓએ સંગીત કલા પ્રદર્શન કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. વિજેતાઓને રોકડ રકમથી સન્માનિત પણ કરવામાં આવ્યા અને આ વખતે ખાસ ચર્ચામાં રહ્યો સુરદાસનો પ્રેરણાદાયી પરફોર્મન્સ. આંખે ન દેખાતા હોવા છતાં તેઓએ માત્ર અવાજથી ગીતોની તૈયારી કરીને અભૂતપૂર્વ રજૂઆત કરી હતી. સ્પર્ધાના નિર્ણયમાં કમલેશ વૈદ, મયુર દવે અને મિત રાવલ જેવા નિષ્ણાંતોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ સમગ્ર કાર્યક્રમ ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ દ્વારા વડનગરના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવા માટે આયોજન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ભાજપ જિલ્લા કોષાધ્યક્ષ કમલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, વડનગરના પીઆઈ એચએલ જોશી, મામલતદાર, નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડનગર તથા આસપાસના ગામોના નાગરિકોમાં પણ સંગીત મહોત્સવને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ આરવી પટેલ છે. હું કામલી ગામની વતની છું. મારા પ્રોગ્રામમાં બીજો નંબર આવ્યો છે, તે માટે હું બહુ જ ખુશી અનુભવું છું અને આ શ્રેય હું મારા મમ્મી પપ્પા અને ગુરુજીને આપું છું.
બેટા, કેવું લાગે છે અત્યારે જીતી જીતી ગયા છો તો?
જીતી ગઈ છો, જીતી ગઈ છું તો મને બહુ જ સારું લાગે છે.
મારું નામ પરમાર મયુર છે. આજની જે Sur Pancham Season 3 હતી એનો હું ફર્સ્ટ વિનર થયો છું. મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે આવી અવારનવાર કોમ્પિટિશન અહીંયા વડનગરમાં થઈ રહી છે અને હું ખૂબ ખુશ છું કે મારો પહેલો નંબર આવે છે.
આવનારા સમયમાં તૈયારી કેવી રહેશે તમારી?
મારી તૈયારી ફૂલ રહેશે હવે આ વસ્તુ માટે તો ખૂબ જ, ગરબા અને એના માટે તો ખૂબ.
આ જીતને લઈને તમારે કોઈ ગીત ગાવું હોય તો બે શબ્દોમાં શું ગાશો?
બે શબ્દોમાં મારું જે હમણાં જ ગીત ગાયું એ જ ગાઈશ. હે મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ આજ પીધો કસુંબીનો રંગ.
મારું નામ છે ઠાકોર સોનલ અને હું વડનગરની વતની છું અને Sur Pancham Season 3માં મારો ત્રીજો નંબર આવ્યો છે. એટલે મને પહેલાં તો એ જ કે આ સ્ટેજ ઉપર ગાવા મળ્યું એ મારા માટે બહુ જ કિંમતી જેવી વાત છે અને મને બહુ આનંદ થયો કે હું લાઈવ પ્રોગ્રામ તો કરું જ છું ઓલરેડી, પણ મને આ સ્ટેજ માટે મને બહુ જ લાગણી હતી કે હું કંઈક કરું અને કંઈક આ સ્ટેજમાં નંબર લાવું.
અ, શું લાગે છે, આગળના સમયમાં કેવી તૈયારીઓ રહેશે?
બસ, આગળના સમયમાં હું ઓલરેડી પ્રોગ્રામ તો કરું જ છું, પણ હજુ વધારે મહેનત કરીશ કે આવા ઘણા બધા સ્ટેજ પર હું પરફોર્મન્સ કરી શકીશ એમ.
મારું નામ છે રાઠોડ દેવલ કૈલાસભાઈ અને આજે મારો પહેલો નંબર આવ્યો છે સુરપંચમ સિંગિંગ કોમ્પિટિશનમાં અને મેં ચોબારીના ચોકમાં ગાયું હતું. ચોબારીના ચોકમાં ઝરમર વેચાય છે.
આવનારા સમયમાં તમારી તૈયારીઓ ગીત અને સંગીતને લઈને કેવી રહેશે?
ખૂબ સારી રહેશે.
આ શ્રેય તમે કોને આપો છો?
આ શ્રેય હું મારી મોટી બહેનને આપું છું. એનાથી જ હું બધું શીખી છું અને મારા મમ્મી પપ્પા જે ખૂબ સપોર્ટ કરે છે અમને બંનેને, એમને.
આપનું વતન કયું? આપ ક્યાંથી આવો?
જામનગર.
હું છું શુભમ બારોટ અને આજે સુરપંચમ સિઝન 3માં મારો તૃતીય નંબર આવ્યો છે બદલ હું દરેકનો આભાર માનું છું અને આવનારા સમયમાં, આવતા સમયે જે પણ આ સિઝન 4 થાય તેમાં દરેક લોકોને ભાગ લેવા નમ્ર વિનંતી. મેં મણિરાજ દાદાનું સુરને ડેલીને સુના ડાયરેક્ટ આવ્યું હતું આ સ્પર્ધામાં.
આવનારા સમય માટે તમારી આ સ્ટેજ માટે કેવી તૈયારીઓ રહેશે?
તૈયારી જોરશોરથી થોડી વધારે રહેશે આ વખતે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.